કુળની દેવી ના માંડવડે રમવા આયે. આઓ બજાવો ઢોલ, સ્વાગત में मेरे હનુમાન આए हैं। જય શ્રી રામ. હા, મારો અંજનીનો જાયો. એ જેના ભાગ હારા હોય એની ન્યા હોય, આ બાપ નકર નો હોય. હા, જેના નસીબ હારા હોય ને એના આંગણે જ આવે, નકર નો આવે. આ બંગલા જોઈને આવવા વાળો રાજા નથી, આને ખાલી મજા આવી જોઈએ એટલે. ઓ મેરી ઝૂંપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. ઓ મેરી ઝૂંપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે. ઓ રામ આએંગે તો અંગના સજાએંગે. ઓ રામ આએંગે તો અંગના સજાએંગે. અને સાહેબ, જમખંડ જાંબુવાન નલ અંગદ સુગ્રીવ નોરિયા, હજી લગી આ ધરતીમાં હનુમાન ઈ તો કાયમ બેઠો પાદરમાં. સાહેબ કીધું ને, બોલવાનો ધ્યાય છે અને ઘણું બોલવું છે, ઘણી વાતો કરવી છે, પણ હજી એ માહોલ નથી. ભલા માણા, આનંદ પૂરેપૂરો કરવાનો જ છે, કારણ કે આજ મારા પંસારા પરિવારે જો કદાચ આજે હરખથી માનવો કર્યો હોય અને એમાં મારો હનુમાન જો કદાચ ગાંડો ન બને તો તો મારો હનુમાન નહીં. હા, ગાંડું ડેરું છે એટલે. અરે મારો ગાંડો ઘેલો રે હનુમાન, સમારું બજરંગી રે દાદા. અરે મારો ગાંડો ઘેલો રે હનુમાન, સમારું બજરંગી રે દાદા. જય શ્રી રામ. એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન. અને ભાઈ, હું ખુદ હનુમાનજીને એટલા માનું છું ભાઈ, કારણ કે લંકામાં ભડકા ભાયરા પછી ધૂળમાં ધામા નાખ્યા, આંજનીનો જાયો એક જ એવો જન્મો જેને રામને રૂડી રાખ્યા. આ રાજા હજી અહીંયા જ છે, ક્યાંય નથી. કારણ બધાય પોતપોતાના ઠાનકે વહી ગયા, પણ દુહાની માલિપા કીધું છે કે જમખંડ જાંબુવાન નલ અંગત સુગ્રીવ આ કોઈ નો રહ્યા, પણ હજી લગી આ ધરતીમાં હનુમાન તો કાયમ બેઠો કાગરા. હા, હજી સિયારામ ગ્રુપ મુંબઈ, વાહ ભાઈ વાહ, જોરદાર તાલીથી વધાવો ભાઈ. પાંચસો ને એક રૂપિયા આપે મારી જગદંબા જાજુ દે. હવે અત્યાર લગી કોઈને કીધું નથી, પણ મારી મોજ છે ને મારો બાપલો, અને એમાં ભંસારા પરિવારનો માંડવો છે, આમાં ઘણા તાલી નથી વગાડતા તો નથી વગાડતા, પણ એક રામની ધૂન ગાવી, કારણ કે હનુમાનજીને હું બહુ માનું છું. એટલે આયા પીપરિયા, શેખ પીપરિયા રહ્યું ને, ત્યાં અમારો બાપ બેઠો છે હનુમાન. અને હનુમાન તો હનુમાન છે, ગમે એવું દુઃખ હોય, ગમે એવી પનોતી હોય, ખાલી માથું નમાવાની એક ગદા મારે જો ફેંકવી નો દે તો મારો હનુમાન નહીં ભાઈ. આઈ આઉટ. એટલે સાચા ભાવથી અત્યાર લગી કોઈને કઈ કીધું નથી. જો બોલવામાં કઈ મિસ્ટેક થઈ જાય તો તમારો નાનો ભાઈ સમજીને એકચ્યુઅલીમાં જાતો કરી દેજો. પણ હવે રામધૂન ગાવી છે, બે હાથ અધર કરીને જે તાલી નો પડે એને એની માના આમ છે મારો બાપલો. વગાડો આઈ આઈ વગાડો વગાડો. એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત.